ભાઈ શ્રી મારા સાથીદાર લાખાભાઈ ભરવાડ, મારા બનેવી રાજાભાઈ ભરવાડ, વડોદરાથી બિલ્લા ભવાનભાઈ, વિજયભાઈ SURAT, અમારો વ્યવય મેરુભાઈ ભોરખી, સંજયભાઈ ચેરમેન અમારા ગોપાલકના, ભરત મેયર સંગઠનના ડાયાભાઈ ગાંધીનગર, ગેલાભાઈ ડાભી, મનુભાઈ માંગુડા, દિલીપભાઈ ભરવાડ મારો દીકરો પ્રમુખ, અમિત મારો ભાણો મહામંત્રી, મેહુલ મારો ભત્રીજો ઉપપ્રમુખ, રણછોડભાઈ પ્રિન્સિપાલ. આટલા છે. આમાં તમારે જે આપવું એ આપજો. અમે અહીં અહીં હવે તમારા રખાતામાં ગરી ગયા છીએ, એટલે સમજો છો ને કચેરીયું? સાહેબ, હું પાંચ મિનિટ ભાષણ કરું, તમને એક શબ્દની ખબર ના પડે. બોલો, એક શબ્દની આપને ખબર ના પડે કોડવર્કમાં. ના ના, અમારે તમને સમજાવવું છે.